અરે,
તું હારી ગઈ.
હારી ગઈ, હારી ગઈ,
ડિયર ડિયર.
તું હારી ગઈ.
અમે જીતી ગયા, અમે જીતી ગયા.
એ બાળકો, એ બાળકો, શું કરો છો તમે?
તું હારી ગઈ.
અમે ગેમ રમીએ છીએ
ગેમ
અમે ફોનની રમત.
મોબાઈલમાં.
મોબાઈલમાં? ચાલો ચાલો, મોબાઈલ આપો, હું તમને મેદાનની રમતો રમાડું, તમને મજા આવશે. તો લાવો, મને મોબાઈલ આપી દો, આપણે મેદાનની રમતો રમીએ. ચાલો, ઉભા રહી જાઓ બધા ત્યાં લાઈનમાં. હમ રમત ચાલુ કરીને પહેલા એકવાર જોશથી જયઘોષ બોલીએ છીએ, બરોબર? હું બોલીશ એક દો તીન ચાર, તમારે બોલવાનું ભારત માનો જય જયકાર.
જય જયકાર.
એક દો તીન ચાર,
ભારત માનો જય જયકાર.
એક દો તીન ચાર.
ભારત માનો જય જયકાર.
Very good. ચાલો, તો હવે આપણે એક રમત રમીએ છીએ, શક્તિ, ભક્તિ અને મુક્તિ.
હા.
તો જ્યારે હું શક્તિ કહું ત્યારે તમારા હાથની એક્શન જમણા હાથથી આમ કરવાનું.
હા, આમ.
પછી હું તમને જ્યારે મુક્તિ કહું તો બે હાથ એકદમ ઉપર કરવાના આકાશ તરફ, અને હું જ્યારે ભક્તિ કહું તો બે હાથ જોડવાના, ઊભું રહેવાનું આ રીતે.
હા.
હવે એમાં હું વચ્ચે આડોડું બોલીશ, તમારે ભૂલ કોઈની ન થવી જોઈએ, બરોબર? જે ભૂલ કરશે એ રમતમાંથી બાદ થઈ જશે. ચાલો, તૈયાર?
હા.
હા.
ચાલો, શક્તિ, મુક્તિ, ભક્તિ, ભક્તિ, શક્તિ, મુક્તિ, ભક્તિ, શક્તિ, મુક્તિ, ભક્તિ, શક્તિ. જે હવે ભૂલ કરશે અથવા થોડોક વિલંબ કરશે એ પણ આઉટ, બરોબર? ચાલો, ભક્તિ,
ભક્તિ.
શક્તિ, શક્તિ, ભક્તિ, શક્તિ.
શક્તિ.
હવે આવી જ એકાગ્રતાની રમત એની સાથે લઈએ છીએ. આ સ્થિતિ કરો બધા. હમ આ જે ઉપરનો ભાગ છે એ શ્વેત છે અને આ છે એ શ્યામ.
સા વ્રત કરવાનું પછી.
હું બોલું શ્વેત તો તમારે શ્વેત કરવાનું, આમ કહું તો શ્યામ કરવાનું. ચાલો, શ્વેત, શ્યામ, શ્વેત, શ્વેત. હવે એમાં જે ભૂલ કરશે આઉટ થશે, બરોબર? હા, બોલવાનું, જે ભૂલ કરશે આઉટ, તમારી જાતે આઉટ થઈ જવાનું, અને જે આઉટ થાય ને પોતાની જગ્યાએ બેસી જવાનું. ચાલો, શ્યામ, શ્વેત, શ્વેત, શ્યામ, શ્યામ, શ્વેત. ચલો બેસી જાઓ તમે. શ્વેત, શ્યામ, જલ્દી કરીશું. શ્યામ. ચાલો, તમે ત્રણેય બેસી જાઓ. ચલો, શ્વેત, શ્યામ, શ્યામ, શ્વેત. હવે શ્વેત પણ હલશો તો પણ આઉટ હો. ચાલો, શ્યામ, શ્યામ.
આવડ.
ચાલો, તમે જય બોલાવો, ભારત માતા કી જય બોલો.
ભારત માતા કી જય.
જય. ચાલો, ઉભા થઈ જાઓ. બધાને મજા આવી?
હા.
હા.